ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વિડીયો દરેક વ્યક્તિ માટે છે. વિડીયો અવશ્ય પૂરેપૂરો સાંભળો. હવે bhalar ગામની અંદર જે ગૌ નંદીને ઘાસચારો નાખવામાં આવતો હતો તે આજે તારીખ આઠ બે બે હજાર છવ્વીસ અને રવિવાર, આ તારીખથી ગૌ નંદીને ઘાસચારો નાખવાનું કામકાજ બંધ કરવામાં આવેલું છે. અને એ પણ તમને વિડીયોના માધ્યમથી જણાવી દઉં કે કોઈના કહેવાથી અહીંયા ગૌ નંદીને ઘાસચારો નાખવાનું કામકાજ બંધ કરવામાં નથી આવેલું, કારણ કે મારે સમયને અનુસાર ન હોવાથી તેના કારણે આ ગૌ નંદીને ઘાસચારો નાખવાનું કામકાજ બંધ કરવામાં આવેલું છે. તો મિત્રો, કમસે કમ આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો.